પૂણામાં ઇન્ડિજિનસ હોર્સ ઓનર્સ એસોસિએશન દ્વારા આયોજિત નવમા મારવાડી ઘોડા પ્રજાતિ શોમાં ભરૂચની મારવાડી ઘોડી આફરીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. 22મી અને 23મી ફેબ્રુઆરી 2025ના રોજ જપાલોપે ઇક્વેસ્ટ્રિયન સેન્ટર, તળેગાંવ દભાલે ખાતે યોજાયેલી આ સ્પર્ધામાં દેશભરમાંથી 100 મારવાડી ઘોડાના માલિકોએ ભાગ લીધો હતો. ભરૂચના એમકે ટિમ્બરના માલિક હુસૈન ગુલામ હુસૈનવાલાની 29 મહિનાની ઘોડી આફરીને મિલ્ક ટીટ કેટેગરીમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આફરીન રૂબન સ્ટાર અને જાસ્મીન નામના અશ્વની સંતાન છે. તે કલકત્તા, આલિશાન અને રત્નાકર જેવા પ્રતિષ્ઠિત અશ્વની વંશજ છે. હુસૈન ગુલામ હુસૈને જણાવ્યું કે તેમણે છેલ્લા 2 વર્ષથી આફરીનની તૈયારીઓ કરાવી હતી. આ સફળતાથી ગુજરાત અને ભરૂચના ઘોડા પ્રેમીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. તેમણે વધુમાં જણાવ્યું કે હવે તેઓ બે દાંત અને ચાર દાંતની કેટેગરીની સ્પર્ધાઓમાં માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે.